વિશ્વનો સૌથી લાંબો આધ્યાત્મિક ઉત્સવ એટલે મા આદ્યશક્તિના આરાધનાના પર્વ આસો નવરાત્રિનો, ત્યારે 51 શક્તિપીઠોમાં મહત્વનું સ્થાન ધરાવતું પંચમહાલ જિલ્લાનું તીર્થધામ પાવાગઢ મહાકાળી મંદિર માઈ ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. જ્યાં નવરાત્રિના પહેલા નોરતે શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું. મહાકાળી માતાના મંદિરે વહેલી સવારથી જ યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ Gujarat ભરના અનેક શહેરોમાંથી યાત્રાળુઓ અહીં આવતા હોય છે, ત્યારે નિજ મંદિરના દ્વાર ખુલતા જ સમગ્ર પરિસર માતાજીના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું.
અમે દાહોદથી 15 કિલોમીટર દૂરથી આવીએ છીએ. અમે માતાજીની આસ્થાને લઈને છેલ્લા 15-17 વર્ષથી પેદલ યાત્રા રથ જોડે કરીએ છીએ. 51 ગજ ધજા સાથે છેલ્લા 150થી 200 જણા જેવા અમે પેદલ યાત્રી આવે છે માતાજીની આસ્થા લઈને અને માતાજીના દર્શન કરી અને સૌ ભક્ત મારા ભાઈ બહેનો બધા બહુ ખુશી ખુશાલ થાય છે. એ બદલ માતાજીને બહુ બહુ ધન્યવાદ કરું છું અને મારા કાર્યકર્તાઓને અને મારા જે સંઘમાં આયોજકો છે એમને હું હાર્દિક મારા દિલથી હાર્દિક શુભકામના આપું છું કે મને મારા દાહોદવાસીઓને બી કહેવા માંગુ છું કે મને ભંડારામાં કે કોઈ બી સહયોગ પણ આપે છે એમના બદલ એમને બી ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી. મારું નામ છે દિનેશ નાનુલિયા.
નવલી નવરાત્રિના પર્વ એટલે મા આદ્યશક્તિની આરાધના અને એ કરવાનો પર્વ કહેવાય છે. શક્તિ પર સાધના મેળવવા માટેનો પર્વ ગણાય છે. એ સંદર્ભમાં જોવામાં આવે તો આજે પ્રથમ નવરાત્રિ હોય, માતાજીનું મંદિર શક્તિપીઠ સવારે વહેલી પરોઢીએ દ્વાર ખુલ્લો કરવામાં આવે છે. ત્યારથી અત્યાર સુધીમાં 1 લાખથી વધારે માઈ ભક્તોએ માના દર્શન કરી અને લાભ લીધેલ છે. ટ્રસ્ટ દ્વારા તેમજ વહીવટીતંત્ર દ્વારા આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને સુવિધાસર પોતે માતાજીને ત્યાં શીશ નમાવી અને દર્શન કરી શકે તે માટે પૂનમ સુધીનું પણ સુચારું આયોજન કરવામાં આવેલ છે. વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ વડા ચુસ્ત બંદોબસ્ત ફાળવેલ છે, જેઓ જે દ્વારા કોઈપણ યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ટ્રસ્ટ દ્વારા પણ અન્નક્ષેત્ર અને વિશ્રામગૃહની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને આવનાર ભક્તોને કોઈપણ જાતના દર્શનમાં તકલીફ ન પડે એ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે.